Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. ચોમાસામાં પ્રકૃતિમાં જ્યાં જુઓ ત્યાં હરિયાળી ફેલાઈ જતી હોય છે, જળ તત્વોની પ્રધાનતા વધી જતી હોય છે. વર્ષા ઋતુ જ્યારે આવે ત્યારે બધી જ તરફ ભેજવાળું વાતાવરણ છવાઈ જતું હોય છે. ત્યારે બધા જના ઘરમાંથી ભજીયા તળવાની સુગંધ તો આપણને જરૂરથી આવતી હોય છે. અમીર ને ગરીબ બધા જ લોકો વર્ષા ઋતુને ભજીયાથી વધામણા કરતા હોય છે. આપણે બધા જ લોકો તેને ખાતા હોય છીએ. આપણે ચોમાસામાં જ કેમ ભજીયા બનાવીને ખાઈએ છીએ અને વરસાદ આવે ત્યારે કેમ આપણને ઈચ્છા થાય છે, તેની પાછળનું પણ એક સાયન્સ છે. ચોમાસું જ્યારે આવે ત્યારે આપણા શરીરની અંદર વાયુનો પ્રકોપ થતો હોય છે. સાંધાના દુખાવા, પેટની તકલીફ, કમરના દુખાવા, માઇગ્રેનના દુખાવા, આવા તમામ પ્રકારના જે દર્દો છે ચોમાસામાં ખૂબ વધારે પ્રમાણમાં વધતા હોય છે. ભજીયા જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે તે માત્ર ને માત્ર સ્વાદ માટે નથી, તેમાં તેમાં જે વસ્તુ નાખવામાં આવે છે. હવે તેની પાછળનું વિજ્ઞાનનું આપણે વાત કરીએ. ભજીયામાં નખાતી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે ચણાનો લોટ. ચણાનો લોટ સ્વભાવે કેવો છે? શુષ્ક છે, એટલે કે ડ્રાય છે. ચોમાસામાં શરીરની અંદર આપણી પ્રકૃતિની અંદર વધારે પ્રમાણમાં ભેજ ઉત્પન્ન થતું હોય છે અને આવા વાતાવરણમાં આપણને શરદી ઉધરસ થવાની સંભાવના ખૂબ વધારે પ્રમાણમાં થતી હોય છે. અને આપણને નાના નાનીઓ કહીને ગયા છે કે શરદી ઉધરસ જ્યારે થાય, જ્યારે ચોમાસું આવે ત્યારે ચણાના લોટની વાનગીઓ ખૂબ વધારે પ્રમાણમાં બનાવવાની. આપણને તુરંત એક પ્રશ્ન થાય કે શું ચણા ખાવાથી આપણને વાયુ નહીં વધે? ચણાના લોટ ખાવાથી ન વધતો હોય તો? ચણાના લોટ પછીનું જે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે એટલે કે શુદ્ધ તેલ, તેનાથી આપણને વાયુ નહીં વધે. ચણાનો લોટ જ્યારે તલના તેલ સાથે ભળે છે ત્યારે આપણા શરીરમાં એટલે કે વાયુ દોષના એંસી પ્રકારના દુખાવો મટી જતા હોય છે. અને આવા એંસી પ્રકારના રોગ આપણા શરીરમાં ચોમાસાની ઋતુમાં પજવે નહીં એટલા માટે ચોમાસામાં જ વધારે પ્રમાણમાં પરંપરા છે ભજીયા ખાવાની. અને તમે વિચારજો, મને ચોમાસામાં જ વધારે પ્રમાણમાં કેમ વાયુ થતો હોય છે, મને ચોમાસામાં જ વધારે પ્રમાણમાં કેમ ગેસ થતો હોય છે? કારણ કે બહારના વાતાવરણમાં અને આપણા શરીરના વાતાવરણમાં ઘણો બધો ફરક પડી જતો હોય છે અને એના લીધે આપણા શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં ગેસ થતો હોય છે. અને આ ભજીયા ખાવાથી આપણા શરીરમાં જે પણ ગેસ છે એ બધો જ બહાર નીકાળી દેતા હોય છે. ચણાનો લોટ પચવામાં ખૂબ હળવો છે. વળી ચોમાસામાં શું થતું હોય છે, આપણી પાચન શક્તિ ખૂબ વધારે પ્રમાણમાં મંદ પડી જતી હોય છે અને ચણાનો લોટ તેલ સાથે ભળીને આપણા શરીરમાં જાય છે ત્યારે આપણા શરીરમાં જેટલા પણ સાંધાના દુખાવા છે એ દુખાવામાં રાહત મળતી હોય છે. પહેલા નંબરનું આપણે જાણ્યું કે ચણાનો લોટ, બીજા નંબરનું આપણે જાણ્યું કે આપણા ઘરમાં રહેલું શુદ્ધ તેલ. એમાં તમે કોઈ પણ તેલ લઈ શકો છો, પરંતુ તલનું તેલ થોડું સારું છે, પણ જો તમને તલનું તેલ ન ભાવતું હોય તો કોઈ સિંગનું તેલ પણ લઈ શકો છો. હવે આપણે જાણીશું કે તેની અંદર રહેલા ત્રીજા નંબરના મરી મસાલા.
હવે આ મરી મસાલામાં છે કાળા મરી, અને કાળા મરી આપણા શરીરમાં રહેલા વાયુ કફને શમન કરનારા છે, એટલે કે ઓછા કરનારા છે. જ્યારે પણ આપણને ચોમાસામાં કફ થઈ જતો હોય, શરદી થઈ જતી હોય, ખૂબ વધારે પ્રમાણમાં વાયુ થઈ જતો હોય, તો એ બધા જને જો શાંત કરવું હોય તો આપણે આપણા ભજીયાની અંદર મરીનો ઉપયોગ કરવાનો છે. એ મરી આપણા શરીરમાં જ્યારે જશે ત્યારે આપણા શરીરમાં રહેલા વાયુને, પિત્તને અને કફને અને શરદીને બધા જને ઓછા કરનારા છે. આપણને પાછું ચોમાસાની અંદર દુખાવા પણ વધારે થતા હોય, સાંધાના દુખાવા, પેટના દુખાવા, કમરના દુખાવા, માથાના દુખાવા, અને સાથે સાથે આપણો પેટમાં ગેસ જેમ જેમ ફરતો હોય છે તેમ તેમ પેટમાં દુખાવો ખૂબ વધારે પ્રમાણમાં વધી જતો હોય છે. અને આપણા શરીરમાં આ બધું જ ના થાય તેના માટે આપણા ભજીયાની અંદર કાળા મરી અવશ્ય નાખવા જોઈએ. એના પછી આપણે શું નાખીએ છીએ? ધાણા નાખીએ છીએ. ધાણા સૂકા હોય કે લીલા હોય, કોઈ પણ ખાલી ધાણા હોવા જોઈએ. આપણે ધાણા જરૂરથી નાખવા જોઈએ. આપણે ભરપૂર પ્રમાણમાં કોથમીર કે પછી ધાણા કંઈ પણ નાખી શકો, પરંતુ ભરપૂર પ્રમાણમાં નાખવાના છે. અને જો તમારી પાસે લીલા ધાણા ના હોય અને સૂકા ધાણા હોય તો સૂકા ધાણાને શું કરવાનું છે? અધકચરા વાટી દેવાના છે. અને એ વાટેલા ધાણા જો તમે અંદર ભજીયામાં નાખો તો એ ભજીયા આપણા પેટમાં જશે અને આપણા પેટમાં પાચન કરવા માટે ખૂબ મદદ કરતા હોય છે આ ધાણા. અને જો ચોમાસામાં આપણે આ બધું જ ભેળવીને જો ખાવામાં આવે તો કબજિયાત નામની બીમારીમાંથી પણ આપણને છુટકારો મળતો હોય છે. અને ભજીયામાં આની સાથે સાથે આપણે લીંબુ પણ નાખતા હોઈએ છીએ. લીંબુ વિટામિન સીનો ભરપૂર સ્ત્રોત છે. આપણા મનમાં એવું છે કે ખાટી વસ્તુ એ વાયુ વધારનારી છે, પરંતુ એવું નથી. આપણે વાત, પિત્ત, કફની વાત કરીએ ત્યારે અમ્લ રસ એટલે કે ખાટો રસ જ આપણા વાતને શાંત કરનારો છે. લીંબુ વિટામિન સી પણ આપશે, કફનું પણ શમન થશે અને વાયુનું પણ શમન થશે. આપણે આ ભજીયા તો ચોમાસામાં જરૂરથી ખાવા જોઈએ. પહેલા નંબરના જે ભજીયા છે એટલે કે મેથીના ભજીયા. જેવું ચોમાસું આવે એવી આપણે તાજી તાજી મેથી લાવતા હોઈએ છીએ, કૂણી કૂણી મેથી લાવતા હોઈએ છીએ અને એ મેથીને સમારીને આપણે ભજીયા બનાવીને તેનો સ્વાદ માણતા હોઈએ છીએ. મેથી જે છે એ વાયુને શાંત કરનારી છે, વત્તા કફને પણ શાંત કરનારી છે. અને જેવું ચોમાસું આવે તેવા આપણને શરીરમાં દુખાવા પણ વધી જતા હોય છે અને ઘૂંટણના દુખાવા, સાંધાના દુખાવા, બધા જ દુખાવાને મેથી મટાડી શકે છે. અને ચોમાસામાં સુગર લેવલ પણ વધતું હોય છે, એટલા માટે જે લોકોને ડાયાબિટીસ થતી હોય તે લોકો માટે પણ મેથી સારી છે, કારણ કે મેથી જ્યારે ચણાના લોટ સાથે ભળે છે ત્યારે જે લોકોની ડાયાબિટીસ વધી જતી હોય તે લોકોની ડાયાબિટીસ પણ ઓછી કરવામાં મદદરૂપ થતી હોય છે. બીજા આપણે ખાઈએ છીએ બટેકાના ગોટા એટલે કે બટેકાના ભજીયા. આપણે બટેકાની ચિપ્સના પણ ભજીયા ખાતા હોઈએ છીએ. તે ખાવાથી પણ આપણા શરીરમાં ઘણા બધા લાભ થતા હોય છે.
હવે હું તમને જે ભજીયાની રીત બતાવવાની છું એ ભજીયા જો ખાવામાં આવે તો તમારા શરીરમાં કોઈ પણ નામનો રોગ રહેતો નથી, એટલે કે સરગવાના પાનના ભજીયા. સરગવાના ઝાડની અંદર એટલે કે સરગવાના પાનની અંદર અને તેના સિંગની અંદર બંનેમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં છે, આયરન ભરપૂર માત્રામાં છે. સરગવાના જે પાન છે, તેનું ફળ છે એટલે કે સરગવાની સિંગ છે, સરગવાના મૂળ છે, સરગવાની જે છાલ છે, સરગવાના જે ફૂલ આવે છે એ ફૂલ છે, બધા જ વાયુ અને કફને શાંત કરનારા છે. આવો સરગવો આપણને ઇઝીલી મળી જતો હોય છે, તો આપણે તેના ભજીયા ખાવાથી શા માટે વંચિત રહી જઈએ? આપણે જેવી રીતે મેથીના, પાલકના ભજીયા બનાવીએ છીએ, એના પાન ધોઈને તેને સાફ કરીને તેને ઝીણું ઝીણું સમારીને અને પછી ચણાના લોટમાં નાખ ડબોળીને અને પછી પાડીને, એવી જ રીતે સરગવાના પાનના ભજીયા બનાવવાના છે. તમને સરગવાના પાનમાં કોઈ વધારે કડવો કે એવો ટેસ્ટ પણ નહીં આવે, કારણ કે એ ચણાના લોટમાં ભળી જશે, મરી મસાલાનો ટેસ્ટ આવશે, મીઠાનો ટેસ્ટ આવશે, એટલે ખૂબ મીઠા લાગતા હોય છે. તમારે ખાલી શું કરવાનું છે, જેમ મેથી અને પાલક નાખો છો એની જગ્યાએ સરગવાના પાન નાખવાના છે. અને આ ચોમાસે આપણે બધા જ હવે સરગવાના પાનના ભજીયા બનાવીએ, કારણ કે મેથી અને પાલક કરતાં પણ વધારે ગુણકારી છે સરગવાના પાન. આપણને જ્યારે પણ કોઈ ફળ, ફ્રૂટ કે પછી શાકભાજી કોઈનું પણ નામ લેવામાં આવે તો આપણને તુરંત એક ભય થાય કે યુરિયા, ડીપી, પેસ્ટિસાઇડવાળું આવશે, વધારે પડતું ખાતરવાળું આવશે, વધારે પડતું દવાઓવાળું આવશે. પરંતુ આ એક સરગવો જ એવો છે કે જેમાં યુરિયા, ડીપી, પેસ્ટિસાઇડ કોઈ જ નામની દવા નાખવામાં નથી આવતી. એ કુદરતી રીતે જ થાય છે, તે પાણી વગર પણ ઉત્પન્ન થઈ જતું હોય છે. અને જો તમને એકલા સરગવાના પાન ના બનાવવા હોય તો તમારે શું કરવાનું છે, મેથી થોડીક લેવાની છે. થોડીક મેથી લઈ શકો, થોડાક સરગવાના પાન લઈ શકો અથવા થોડોક પાત પાલક લઈ શકો, થોડાક સરગવાના પાન લઈ શકો. તમે એવી રીતે પણ ગોટા બનાવી શકો છો. હવે હું તમને બીજી એક નવી રીત બનાવીશ ગોટા માટે. આપણે જેવી રીતે બટેકાના ગોટા બનાવીએ છીએ એવી જ રીતે જો કાચા કેળાના ગોટા બનાવવામાં આવે, એટલે કે કાચા કેળાના ભજીયા બનાવવામાં આવે તો ખૂબ મીઠા લાગતા હોય છે અને આપણા શરીરમાં તો ખૂબ વધારે ગણકારી છે. તમે જો જૈન હોવ અથવા તો ના હોવ તો તમારી આજુબાજુ જે પણ કોઈ જૈન લોકો રહેતા હોય તેમને પૂછજો, કારણ કે તે લોકો બટેકા તો નહોતા ખાતા હોય, તો તે લોકો શું કરે છે, કાચા કેળાના ભજીયા ખાતા હોય છે. કાચા કેળાની અંદર ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ હોય છે. વર્ષા ઋતુમાં જે લોકોને વધારે પડતો ગેસ થઈ જતો હોય, વાયુ થઈ જતો હોય, તે લોકોને બટેકાના ગોટા એટલે કે બટેકાના ભજીયા ન ખાવા જોઈએ અને એના કા એની જગ્યાએ કાચા કેળાના ભજીયા ખાવા જોઈએ. બટેકાના ગોટામાં એટલે કે બટેકાના ભજીયામાં જેટલો વાયુનો દોષ છે એટલા આ કાચા કેળાના બટે કાચા કેળાના ગોટામાં જરા પણ નથી. અમે કેવી રીતે એટલે કે આપણે કેવી રીતે બનાવીએ છીએ, બટેકાને બાફી દઈએ છીએ, પછી તેમાં થોડા મરી મસાલા નાખીએ અને એનો ડો બનાવીને એમાં ડીપ કરીને એટલે કે ચણાના લોટમાં ડીપ કરીને એને તળીને ખાતા હોય છે. તેવી જ રીતે આપણે શું કરવાનું છે, કેળા લેવાના છે.
તેને ટુકડા કરીને બાફી લેવાના છે અને જેવા તમે બાફી દેશો તેવી ઇઝીલી એની છાલ ઉતરી જશે અને તેને થોડું દબાવીને, એટલે કે તેની પેસ્ટ બનાવીને તેમાં મરી મસાલા નાખીને તમે જેવી રીતે ભજીયા બનાવો તેવી રીતે જ બનાવવાના છે. આપણે આટલા બધા પ્રકારના ભજીયાની વાત કરીએ તો આપણે ચટણીથી કેવી રીતે વંચિત રહી શકીએ? અને ભજીયાની સાથે સાથે આપણા શરીર માટે અને આપણા ટેસ્ટ માટે અને ગોટા એટલે કે ભજીયાની સાથે ભળવા સાથે એ સૌથી સારામાં સારી ચટણી છે ખજૂર, આમલી અને ગોળની ચટણી. તુરંત આપણને એક પ્રશ્ન થાય કે શું આમલી ખાઈ શકાય? પરંતુ હા, આમલી ખાઈ શકાય. આમલી એકલી ન ખાઈ શકાય, પરંતુ આમલી ગોળ સાથે, ખજૂર સાથે જ્યારે તે ભળે છે ત્યારે બધા જ શરીરના રોગ મટાડવાની તાકાત હોય છે તેનામાં. આ બિલકુલ વાયુને વધારતી નથી. અને અમુક જગ્યાએ તો કઢી ખાવાનું પણ ચલણ ચાલે છે, ભજીયાની સાથે સાથે કઢી ખાવાની. અને આપણે ચણાના લોટના ભજીયા ખાતા હોય તો ચણાના લોટની કઢી ખાવામાં શું પ્રોબ્લેમ છે? એ જ તો ચણાનો લોટ છે. તો ચણાનો લોટ પણ ચોમાસામાં ખૂબ સારો છે, એટલા માટે કઢી પણ આપણા શરીર માટે એટલે કે ચોમાસામાં ખૂબ સારી છે. હવે આપણે ભજીયા ક્યારે ખાવા જોઈએ અને કયા કયા સમયે ખાવા જોઈએ? પણ પરંતુ અત્યારે તો જૂનમાં જ વરસાદ આવવા લાગ્યો છે, તો જૂન, જુલાઈ અને ઓગસ્ટ ત્રણ મહિના તમે ખાઈ શકો છો. હવે આ ભજીયા સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીમાં ખાઈ લેવા જોઈએ. જ્યાં સુધી બને ત્યાં સુધી દિવસે તેનું સેવન વધારે કરવું જોઈએ. આપણે એક ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે શું કરીએ છીએ? દાળ, ભાત, શાક, રોટલી તો બનાવીએ છીએ, તેની સાથે ભજીયા બનાવીએ છીએ. ના, એવું નથી કરવાનું. આપણે શું કરવાનું છે? એ બધા જ વસ્તુ છોડી દેવાની છે. જ્યારે પણ ઈચ્છા થાય કે ભજીયા ખાવા છે ત્યારે દાળ, ભાત, શાક, રોટલી નથી બનાવવાની, એકલા જ ભજીયા બનાવવાના છે. તે વધારે પ્રમાણમાં આપણા શરીરમાં ગણકારી છે. આપણને જ્યારે એવું થાય કે હવે વરસાદ આવવા લાગ્યો છે, પવન ચડ્યો છે, વરસાદ ધીમે ધીમે આવવા પણ છે, ત્યારે તમે ભજીયા બનાવીને ખાઈ શકો છો. પરંતુ આપણે એક ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આપણે ગમે એટલા મરી મસાલા નાખ્યા હશે, લોટ નાખ્યો હશે, પરંતુ આપણું તેલ જો શુદ્ધ નહીં હોય તો આ કશી જ વસ્તુ આપણને ગણ નહીં કરે. એટલા માટે આપણે શુદ્ધ તેલનો યુઝ કરવાનો છે. ચાલો આપણે ચોમાસાની ઋતુમાં એટલે કે વર્ષા ઋતુમાં આપણે ભજીયા બનાવીએ અને ભજીયાના ટેસ્ટને માણીએ.